તો રાજકોટ જંકશન પ્લોટ વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. આવારા તત્વોથી ઝૂલેલાલ નગર વિસ્તારના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. 2 દિવસ પહેલા ગુંડા તત્વોએ વાહનોમાં તોડફોડ કરી હતી. સોડાની બોટલો અને પથ્થરોના ઘર પર ઘા કર્યા હોવાનો રહીશોએ આરોપ લગાવ્યો છે. વારંવાર બનતી ઘટનાથી રહીશોની શાંતિ છીનવાઈ ગઈ છે. શેરીમાંથી ફૂલ સ્પીડમાં બાઇક અને ગાડી ચલાવીને હેરાન કરે છે. પોલીસને અનેકવાર રજૂઆત કરી હોવાનો પણ રહીશોએ આરોપ લગાવ્યો છે. પોલીસ સંતોષકારક કાર્યવાહી ન કરતી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ફેઝલ ઉર્ફે કાલી રહીમ ભાણુ, ઇરફાન રહીમ ભાણુ સામે ફરિયાદ નોંધાઈ છે. અબ્દુલ લંજા, હસન સહિત અન્ય 4 અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. શખ્સોને પોલીસનો કોઈ ડર ન હોય તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. તો વાહનોમાં આવારા તત્વો તોડફોડ કરી દે છે અને હાલ તો આ તમામ બાબતોને લઈને સ્થાનિકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. અનેક વખત પોલીસને પણ રજૂઆત કરી હોવા છતાં સંતોષકારક જવાબ નથી મળતો.
રાજકોટમાં સતત અસામાજિક તત્વોનો આતંક છે તે વધી રહ્યો છે. ઝુલાલાલ નગર વિસ્તારમાં માથાકૂટ કરવામાં આવી હતી. ગાડી ઠોકવા મુદ્દે માથાકૂટ કરવામાં આવી હતી અને હંગામો મચાવવામાં આવ્યો હતો. તોડફોડ પણ કરવામાં આવી છે. કાચની બોટલોના ઘા કરવામાં આવ્યા હતા. જાણે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જ ન હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે રાજકોટમાં જોવા મળી હતી. જેમની સાથે આ પ્રકારનો બનાવ બન્યો છે તે સ્થાનિક છે.
ગાડી માથે નાખીને એમ કે તે ગાડી માથે નાખી છે એમ કરીને લુખી લેવી કે ભાઈ રાતે ભાઈ સમાધાન કરે. ભાઈ મેં ત્યારે જ ગાડી પડાવી લીધી મારીથી, તો મેં ગાડી 100 નંબર બોલાવી છે. પછી મોટા વડીલને લઈને સમાધાન કર્યો. પછી સમાધાન કર્યા, ભાઈ સમાધાન એમ કરીને વયા ગયા. ભાઈ રાતે આવે કે દુકાને આવી જાય સમાધાન કરવા, કોઈ આવ્યું નહીં. રાતે ફોન કરી કે આવે છે આવે છે એમ કરીને ભાઈ રાતે 3:30 વાગે બધી મારી ગાડીઓ તોડી ગયા છે.
કેવી રીતના માથાકૂટ કરી હતી? શું સોડા બોટલોના બધા ઘા અને પથ્થરના ઘા થયા
છે, બે દારૂની બોટલ ખાલી છે, બે ચાર ગાડો બોટલ એ છે. આખો સોડાનો ગાલો ખાલી કરી ગયા છે. સોડાનો ગાડો એક ગાડી લઈ આવે છે, વિડીયોમાં ચોખ્ખું દેખાય છે, સોડાની બોટલ ઘા કરે છે, બધું એવી રીતે ઘા કરી ગયા છે. પાણા ધોકા પાઇપ બધે લઈને આવ્યા હતા.
કોણ કોણ છે? આમનું નામ શું છે?
અબ્દુલ દાઉદભાઈ લંજા છે, કાલી ઉર્ફે ફેજલ છે, પછી બીજા 6 જણા છે, બધાના નામ છે એવી રીતે. એમ
તો પોલીસ ફરિયાદ
કરેલી છે.
આવી રીતના ચાલુ જ છે. અહીંયા બહુ ત્રાસ છે આ લોકોનું બધાયનું. જેમ આવે એમ ગાડીઓ હલાવે છે, તે જેમ આવે એમ નાના છોકરાને ઉડાડતા જઈએ, નીકળી જઈએ. કાલ છોકરાઓ નાના લાગી જાય તો એનું કોણ? ફૂલ ફાસ્ટ અવારનવાર ગાડી ચલાવે છે એ લોકો.
શું માંગણી છે? કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કડક કાર્યવાહી?
અમારે ન્યાય જોઈએ છે બસ.
અહીંયા ફાસમ ફાસ ગાડી હલાવતા જોઈએ. અમે છે ને પોલીસ વાળાઓને ઘણી વાર રજૂઆત કરી છે. એમણે કીધું કે તમે કેમેરા રખાવો. અમે અમારા પૈસે કેમેરા નખાવ્યા. હવે ફૂટેજ આપી છે તો અહીંયાથી તો કાંઈ એક્શન થતું નથી. અમે તો પોલીસ વાળાને ઘણી વાર અરજી દઈ આવ્યા છીએ. એ લોકો એક બે વાર આવે પેટ્રોલિંગમાં, પછી એ લોકો કાંઈ કરતા નથી ને આ લોકોનું ત્રાસ કાંઈ ઓછું થવાનું નામ જ નથી.
શું કરે છે આ વિસ્તારમાં આવીને ગાડી ફાસ્ટ કરે, બીજું શું?
બસ આ ફરસાણા 1 થી ફરસાણા 6 નો ખૂણો છે, વારંવાર ફાસમ ગાડી હલાવે, અમારા છોકરાઓને ઉપર ગાડી નાખે, અમારા ઉપર ગાડી નાખે, આખું કાઢીને જોતા જાય. અમે કઈ કહેતા નથી લોકોને, કારણ કે અમે કઈ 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 ઘર ઉપર આવી રીતે આવે.
મારા છોકરાનો દોષ ન હતો, આમ હોય તો ઉપર ગાડી ચડાવી નાખી, ચાબી લઈ લે, એ તો એમ તો ન કરવાનું હોય.
વારંવાર આવું કરે છે, વારંવાર
હા, એ તો એમ જ કરે, 4-5 વાર કર્યું તો એમ તો ન હોય ને. તો આપણે આપણા છોકરાને બી તો વધારે હોય, છોકરાને કરે, આમ છોકરાને કરે, ગાડી બધાય તોડી નાખ્યું, હવે ખર્ચા એના.
કઈ વાક હતો નહીં તો એની ચાવી લઈ લીધી છતાંય ગાડીની. ઈ કે હું એ વાતમાં બધી ઊભી હતી, તો મને કે તમે વયા જાઓ. પછી એના પપ્પાને લઈને આવ્યો. ઈ કે મને કે તમે વયા જાઓ. મેં કીધું તારા પપ્પા ઓળખે છે, એ કે ને તો હું હમણાં વહી જાઉં. તો એના પપ્પા નાખી કે તમે ઉભા રહ્યો, કઈ વાંધો નહીં. અને આ ગાડી મૂકીને વયો ગયો. તો
વારંવાર આવો ત્રાસ થાય.
વારંવાર ગાડીની ચાવી લઈ લીધી. પછી આ પોલીસમાં ફોન કર્યો ને તો પછી ચાવી મૂકીને વયો ગયો. ઈ પછી એને બે ભાઈ બંધ બોલાવ્યા, એની લઈને વયો ગયો.
રાજકોટમાં સતત અસામાજિક તત્વોનો આતંક છે તે વધી રહ્યો છે, જેને કારણે જે ઝૂલેલાલ વિસ્તારમાં પણ આજે ઘરમાં આતંક છે તે મચાવવામાં આવ્યો હતો. ઘરમાં તોડફોડ કરવામાં આવી હતી, કારમાં તોડફોડ કરવામાં આવી હતી. વારંવાર ગાડીઓ સ્પીડમાં ચલાવવાના કારણે ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, VTV news.